ઓય સવાન, અહીંયા આવો, અહીંયા આવો. જમીનનું કંઈક કરો, ભાગ પાડ લેવી. મારે એમાં હુંઠ્યો ના થતો.
ના ના, વાવો તો સાહેબ વાવતો.
અરે વાવી જ સેવી.
શું વાવ્યું?
આ સિંગ વાવ્યું, કાંઈ ના થતું, એટલે કડત ઉગે છે તારું.
ક્યાં બતા?
આ બધું જો તો કાઢ નાખી તો શું છે?
આ સિંગ છે.
લા કર છે.
ખડ ને સિંગ છે.
કર છે.
એટલે એ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, બે અહીંયા આવો,
એ મેં કીધું અહીંયા આવો, તમે અહીંયા આવો.
અહીંયા અહીંયા આવો, તમે આવો.
અહીંયા આવો, બે, બે, અહીંયા આવો. શું છે બોલો? તમને ઘરના બે બાતો છો.
અરે ઓલી જમીનમાં કાંઈ ન થતું, ઊઠ્યું હોય એ મને પોરવી દીધી.
જો ભાઈ, એક કામ કરો તમે, બે ભાઈ સમજણ કરી નાખો, બરાબર? આપણે પાના નાખી દો એટલે બે એક મનદુખ ન થાય. પાના નાખી દો, જે જમીનમાં પાનું જે લખેલું આવશે તો તારી જમીન તારી, અને આની આવશે તો એની.
હાલો તો હું પાનું લેતા આવું.
હા, તો એટલે પાનું બધું આપણે તો બધું કપલેટ કરીને હાલ્યો.
આવી જા પત્તા.
એટલે ચા જીવાના. જો ભાઈ, આ પાના છે, આ તારું નામ રાવણ, આનું નામ સંદીપ છે, બરાબર? હવે બે પાના નાખું છો, બે જણા આવે એની જમીન, બરાબર? હાલો, હું નાખી દો પાના તમને.
પેલા ચેક તો કરી જો. મારે એનું ઈ જ ભૂત હોય.
હું એનો ઈ.
એની જમીન એવી કાંઈ નો છું.
નાખી દે પાણા.
પાણા તું નહીં.
હાલ હાલ હાલ, આ બે નાખી દે.
હા મિત્ર, જો ભાઈઓ ભાઈઓ આવા બાંધે છે અને હું જેથી એટલું તમને કહેવા માગું કે ભાઈઓ સમજણ કરી નાખજો અને કોઈ ઝઘડા બગડા ન કરજો. અને ભાઈઓ છે એક બાપના એક માના ભાઈઓ છો તમે, પણ ક્યારે ઝઘડા કરશો નહીં કે જમીન આજ છે એ કાલ નથી. તો મિત્ર, બને તો આ વિડીયોને શેર કરજો અને લાઈક કરજો, અને બને એટલો આપણે માટે તો વધારે શેર કરજો.
મારે તો એની જ જમીન.
કેમ કે હું તો તમારે કે બધાને એટલી માફી માગું કે આ વિડીયોમાં કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો અને બને એટલો શેર.
માફ કરી દો.